મહિમા તો આપણે બધાએ જાણતા હોઈએ, પણ આ એક પ્રસંગ તમે કદાચ કદાચ સાંભળેલો હોય, ન સાંભળેલો આજે સાંભળો. સ્વામીનું જન્મસ્થાન કયું? ગોપાળાનંદ સ્વામીનું જન્મસ્થાન કયું? ટોરડા. ટોરડાના ગોપાળાનંદ સ્વામી, પૂર્વાશ્રમનું ગામ સ્વામીનું ટોરડા. દર અષાઢી પૂર્ણિમાએ રાત્રે અહીંયા અષાઢી તોલ થાય. સ્વામીના વખતથી આ પરંપરા બહુ સારી રીતે પ્રવાહિત થઈ રહી છે. અષાઢી તોલ, અષાઢી તોલમાં શું હોય તો ગામના લોકો બધા ભેગા થાય અને દરેક અનાજ, તેલીબિયા, પછી લાલ માટી અને કાળી માટી બધું અડધો અડધો તોલો સોનીને કાંટે જોખી અને એની પોટલી વાળવામાં આવે. ભગવાનના વાઘાની જે વસ્ત્ર હોય એ વસ્ત્રમાં એ બધી વસ્તુઓ મૂકવામાં આવે. એટલે કે એક ભગવાનનું વસ્ત્ર હોય એમાં ઘઉં મૂકે, એકમાં ચોખા મૂકે, એકમાં મગફળી મૂકે, એકમાં એરંડિયા મૂકે, જે કાંઈ હશે તે. એકમાં કાળી માટી, એકમાં લાલ માટી. એમાં જે લાલ માટી છે એ મનુષ્ય માટે ને કાળી માટી છે એ પશુઓ માટે. એટલે કે એ બધી વસ્તુઓ મૂકવામાં આવે અને એક કોરો ઘડો લાવવામાં આવે અને એ ઘડામાં બધી પોટલીઓ મૂકવામાં આવે. કઈ? અનાજ વગેરે બધાની જે પોટલી વાળી એ બધી પોટલી એ ઘડામાં મૂકવામાં આવે. અને પછી એ ઘડા ઉપર રાધિકાજીની જે સાડી હોય કે જે વસ્ત્ર હોય પ્રસાદનું એ માથે ઢાંકી દેવામાં આવે. અને પછી ભગવાનના સિંહાસનમાં એ આખું માટલું મૂકી દેવામાં આવે. રાત્રે બીજા દિવસે સવારે, એટલે કે અષાઢ વદી પડવો, પડવાને દિવસ આખું ગામ ભેગું થાય અને જે જે વસ્તુઓ જે પોટલી ભરીને મૂકેલી હોય એ ફરી પાછી બીજી વાર તોલાય, જોખવામાં આવે. તો જે પોટલીનું વજન વધ્યું હોય સમજવાનું કે એનો પાક બહુ સારામાં સારો આવશે. બોલો, ઘઉં વધ્યા હોય, ઘઉંનું વજન વધ્યું હોય, અડધો તોલો લેવાનું, પાછું જોખવાનું. જેનું વજન વધે સમજવાનું કે પાક બહુ સારો આવશે, અને જેનું વજન ઘટે એનું સમજવાનું કે આ વર્ષ એને માટે નથી. કાંઈ ને કાંઈ રોગ આવશે, કાંઈ તકલીફ આવશે, મુશ્કેલી આવશે અને એ પાક ફેલ થશે અથવા તો એના ભાવ ઓછા આવશે.
લાલ માટી ને કાળી માટી શું છે? લાલ માટી મનુષ્યનું પ્રતીક છે. લાલ માટી જો ઘટે તો એનો અર્થ એવો કાઢવામાં આવે છે કે માણસોમાં રોગચાળો વધશે, માણસોમાં રોગચાળો વૃદ્ધિ પામશે. અને કાળી માટી જો ઘટે તો એનો અર્થ એમ કાઢવામાં આવે કે પશુઓમાં રોગચાળો આવશે. આજની તારીખમાં પણ તેના લોકોનો અનુભવ છે, વિશ્વાસ છે. આજ દિવસ સુધી અષાઢી તોલ દર વર્ષે થાય છે અને એના આધારે માણસો, ખેડૂત વગેરે બધા નિર્ણયો લે છે અને એકદમ સટીક એ જવાબ આવે છે. જે રીતના જે આ પરિણામ આવેલું હોય એ પરિણામને આધારે જ માર્કેટમાં માણસોને બધું અનુભવાય છે. આ ભગવાનની દયા ગોપાળાનંદ સ્વામી આજે સાક્ષાત છે, હાજરા હાજર છે, એનું બહુ મોટું આ પરિમાણ છે, બહુ મોટું લક્ષણ છે. કદાચ તમને મનાય ન મનાય, તમારે સમય હોય એકવાર તમે તમારી સગી આંખે જોજો. આમાં કોઈ અંધશ્રદ્ધાની વાત નહીં, આમાં બીજી ત્રીજી કોઈ છુપાવવાની વાત નહીં, પણ જે છે તે છે. આ દુનિયામાં ઘણા બધા એવા ચમત્કારો કે ઘણી બધી એવી વાતો કે ઘણા બધા એવા પ્રસંગો દુનિયામાં માત્ર ભારતમાં નહીં વિશ્વભરમાં બનેલા છે. એક આખી બુક એના પર પ્રકાશિત થયેલી છે, દુનિયાની અચરજકારી વાતો, એટલે કે જેના જવાબ આજ દિવસ સુધી મળ્યા નથી એવા એવા પ્રસંગોથી આખી ભરેલી પુસ્તક છે, બુક છે. હવે એ બધી વાતને આપણે સાઈડ પર થોડી વાર કરીએ, પણ આ તો શ્રદ્ધાનો વિષય છે, શ્રદ્ધાની વાત છે. માટે અહીંયા ગોપાળાનંદ સ્વામી આજની તારીખમાં પણ પ્રગટ છે, હાજરા હાજર છે અને સ્વામી જે મેસેજ આપે, સ્વામી જે આદેશ કરે એ રીતે ખેડૂતો પાક તૈયાર કરે છે અને ભગવાનના ભક્તો યેન કેન પ્રકારે સુખી થાય એવો પ્રયાસ કરવામાં આવે છે. તો આવું અષાઢી તોલ એની બહુ સરસ કથા આપણે ત્યાં ગ્રંથોમાં લખાયેલી છે. ક્યારેક એ બાજુ જાઓ તો દર્શન કરવા અવશ્ય જજો, ત્યાંના માણસોને ખાસ પૂછજો, તમને વધારે આ વાત સ્પષ્ટ થશે. આપણે વાત એ